Himachal Pradesh કે જ્યાં હાલ કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગતો જોવા મળી રહ્યો છે અને કોંગ્રેસની સરકાર પર સંકટના વાદળો ઘેરાયેલા છે. મુખ્યમંત્રી પદેથી સુક્ખુ આપી શકે છે રાજીનામું. સૂત્રો તરફથી આ માહિતી સામે આવી રહી છે. સાથે એ પણ છે કે આજ સાંજ સુધીમાં મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપી શકે છે. નિરીક્ષકો સાથેની બેઠકમાં અંતિમ નિર્ણય પણ લેવાશે. કોંગ્રેસના ધારાસભ્યોએ સુક્ખુ સરકાર સામે મોરચો માંડ્યો છે અને કોંગ્રેસના છ બળવાખોર ધારાસભ્યો વિધાનસભા પહોંચ્યા છે. વિક્રમાદિત્ય સિંહે પણ મંત્રી પદ પરથી રાજીનામું આપી દીધું છે અને તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે અને તેમણે મુખ્યમંત્રી સુક્ખુ પર સવાલ ઉઠાવ્યા. મને અપમાનિત કરવાનો પ્રયાસ થયો હોવાની વાત વિક્રમાદિત્ય સિંહે કરી છે અને તેને લઈ તેમણે રાજીનામું આપી દીધું છે. તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે અને લોકસભાની ચૂંટણી પહેલા હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકાર પર આ સંકટના વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. સૂત્રો એ પણ કહી રહ્યા છે, મુખ્યમંત્રી પદ પરથી સુક્ખુ રાજીનામું આપી શકે છે. હિમાચલ પ્રદેશની સુક્ખુ સરકાર ખતરામાં છે. ગમે તે ઘડીએ કંઈક નવા જૂની થાય એ પ્રકારના એંધાણ હાલ તો જોવા મળી રહ્યા છે. જોકે હજુ તો માંડ ચૌદ મહિના પહેલા રાજ્યમાં સરકાર બની છે, પરંતુ રાજ્યસભાની ચૂંટણીમાં થયેલા ક્રોસ વોટિંગે હિમાચલ પ્રદેશ કોંગ્રેસમાં બધું ઠીક નથી તે સાબિત કરી દીધું છે.
देखिए, विक्रमादित्य सिंह बहुत जूनियर हैं, मुख्यमंत्री बनने के लिए जो सीनियरिटी चाहिए होती है वो नहीं है, तो जाहिर सी बात है वो मुख्य तौर पे रेस में नहीं है। प्रतिभा सिंह विधायक नहीं है, इस वजह से वीरभद्र परिवार इस रेस में नहीं है, लेकिन मुख्यमंत्री संभवतः अब वही बनेगा जिसे वीरभद्र परिवार चाहेगा। और मुकेश अग्निहोत्री के अच्छे संबंध राजा वीरभद्र सिंह से थे और जब एक साल पहले जब ताजपोशी हो रही थी सुक्खू की, तब भी ये आखिरी कोशिश की गई थी कि मुकेश अग्निहोत्री को मुख्यमंत्री बना दिया जाए। और जिस तरीके के आरोप लगाए विक्रमादित्य ने सुक्खू पर कि वीरभद्र सिंह की मूर्ति के लिए जमीन तक शिमला के मॉल रोड पर नहीं दी गई, तो संभवतः जो तमाम शिकायतें हैं उन सब के मद्देनजर अब मुकेश अग्निहोत्री को आगे जरूर की, क, क, किया जाएगा। हालांकि ये देखना होगा कि कांग्रेस आला कमान के मन में क्या है। पिछली बार सुक्खू को उन्होंने मुख्यमंत्री बनाया था, हालांकि ज्यादा विधायक भी तब सुक्खू के साथ थे। मुकेश अग्निहोत्री प्रतिभा सिंह कैंप के ऑब्वियस चॉइस हैं, लेकिन लीडरशिप के मन में क्या है और विधायकों की रायशुमारी से कौन सा नाम, क्या कोई और नाम उभरता है, ये देखना होगा। लेकिन ये मानकर चलिए कि प्रतिभा सिंह कैंप जरूर चाहेगा कि वो मुकेश अग्निहोत्री जो वर्तमान में उप मुख्यमंत्री हैं, उन्हें मुख्यमंत्री के तौर पर शपथ दिलाई जाए।